મોટા સમાચારથી બુલેટિનની શરૂઆત કરવી છે. ચૂંટણી પંચ પર આરોપ લગાવવા મુદ્દે પ્રતિષ્ઠિત નાગરિકોએ પત્ર લખ્યો છે અને પત્રમાં ખુલ્લી રીતે રાહુલ ગાંધીનો અને કોંગ્રેસની નિંદા કરવામાં આવી રહી છે. બંધારણીય સંસ્થાઓને કલંકિત કરવાના જે પ્રયાસ હતા તેની પણ નિંદા કરવામાં આવી છે આ પત્ર મારફતે. આ સાથે 16 ન્યાયાધીશ, 14 રાજદૂત સહિત કુલ 123 નિવૃત્ત અમલદારોને પત્ર લખવામાં આવ્યો છે. 133 જેટલા નિવૃત્ત સશસ્ત્ર દળના અધિકારીઓને પણ આ પત્ર લખવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા જે પ્રચાર દરમિયાન આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવામાં આવ્યા હતા, ચૂંટણી પંચ પર પણ આરોપો કરવામાં આવ્યા હતા અને પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, તે મુદ્દે જાગૃત નાગરિકોએ પત્ર લખ્યો છે અને ખુલ્લો પત્ર લખીને રાહુલ ગાંધી અને સાથે જ કોંગ્રેસની પણ નિંદા કરવામાં આવી છે. આ સાથે બંધારણીય સંસ્થાઓને કલંકિત કરવાનો જે પ્રયાસ હતો તે અંગે પણ આ પત્રમાં નિંદા કરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચ પર આરોપ લગાવવામાં આવ્યો હતો. એસઆઈઆર મુદ્દે સરકારને ઘેરવાના પ્રયાસો થયા હતા અને પારિવારિક વિવાદો પણ કોંગ્રેસ દ્વારા ઉભા કરવામાં આવ્યા હતા તેવો દાવો છે. આ મુદ્દે સહયોગી વિજય દેસાઈ જોડાઈ ગયા છે, મારી સાથે વધુ જાણકારી આપી રહ્યા છે. જી વિજય.
બિલકુલ, જે પ્રકારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી છે છાસવારે જે પત્રકાર પરિષદ કરીને ચૂંટણી પંચને સવાલોના ઘેરામાં લાવે છે, વોટ ચોરી જેવા જે આરોપો લગાવવામાં આવે છે, આ મામલે હવે ખુલીને દેશની જે જાણીતી 272 જેટલી હસ્તીઓ છે, જેમાં 16 જેટલા પૂર્વ જસ્ટિસ છે, આ ઉપરાંત સૈન્ય અધિકારીઓ પણ છે, આ ઉપરાંત અન્ય જે નિવૃત્ત અમલદારો છે, તેમને કુલ મળીને 272 જેટલા લોકોએ એક ઓપન પત્ર છે તે લખ્યો છે, જેની અંદર કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર એ પ્રકારનો આરોપ લગાવ્યો છે કે કેન્દ્રીય ચૂંટણી પંચ જેવી જે બંધારણીય સંસ્થાઓ છે તેમને કોંગ્રેસ છાસવારે આ પ્રકારે બદનામ કરે છે અને જેના કારણે લોકશાહીના જે મૂળિયા છે, જે પાયો છે તે ઢીલો પડી રહ્યો છે. જોકે આ જે પત્ર લખવામાં આવ્યો છે, પત્રની અંદર જે ટીએન શેષન અને ગોપાલન જેવા જે પૂર્વ અધિકારીઓ છે, જે ચૂંટણી કમિશનર રહી ચૂક્યા છે, તેમને પણ યાદ કરવામાં આવે છે. સાથે એ પ્રકારનો જે ભારત એક મોટો લોકશાહી દેશ છે, તો લોકશાહી બચાવવાની જે પરંપરા છે તે આપણી જવાબદારીની સાથે ફરજ પણ છે અને આ પ્રકારે બંધારણીય સંસ્થાઓ પર જે પ્રકારના સવાલો ઉઠાવવામાં આવે છે એ ન ઉઠાવવા જોઈએ અને સૌ કોઈની જવાબદારી છે કે આ પ્રકારના જે ગેરવ્યાજબી સવાલો ઉઠાવ્યા છે તેની સામે સૌ કોઈ અવાજ ઉઠાવે. આ પ્રકારનો જે ઓપન લેટર છે તે અત્યારે હાલ લખવામાં આવ્યો છે. જોકે કેટલીક બાબતો એ પણ આની અંદર ટાંકવામાં આવી છે કે આ પ્રકારના સવાલ ઉઠાવવાથી લોકશાહી નબળી પડશે ને તેના કારણે જે વિશ્વની અંદર સૌથી મોટી લોકશાહી તરીકે ભારત પ્રસ્થાપિત થયેલું છે. જોકે ભારતની જે લોકશાહી છે, ચૂંટણી પ્રક્રિયા છે તેને વિશ્વના અનેક દેશો અનુસરે છે અને તેને બહુ મજબૂત માને છે, તો એની અંદર જો અવિશ્વાસ પેદા કરવામાં આવશે તો આ એક સુનિયોજિત ષડયંત્ર પણ હોઈ શકે છે, એ પ્રકારનો દાવો છે આ ઓપન લેટરમાં પણ કરાયો છે. સાથે કેટલાક જે વામપંથી વિચારધારાવાળા જે લેખકોની સાથે પત્રકાર છે, આ ઉપરાંત જે અન્ય કેટલાક વકીલો છે, એવી જે કેટલીક હસ્તીઓ છે કે જે અન્ય વિચારધારા સાથે સંકળાયેલી છે, તે એક સુનિયોજિત ષડયંત્ર ચલાવતા હોય તે પ્રકારનો દાવો પણ આ ઓપન લેટરમાં કરાયો છે. જો કે જે પૂર્વ જસ્ટિસ ઢીંગરા છે તેમની સાથે જે ઝારખંડના પૂર્વ ડીજીપી છે તેમની સહીની સાથે અન્ય 272 હસ્તીઓએ આ ઓપન લેટરની અંદર સહી કરી છે, જેનાથી કોંગ્રેસ અને Rahul Gandhi અત્યારે આરોપોના ઘેરામાં આવી ગયા છે.
જી વિજય, બિલકુલ આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. એટલે હાલ તો કોંગ્રેસ આરોપોના ઘેરામાં આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. એક પત્ર લખવામાં આવ્યો છે.